તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે છે નોરતાનો પાંચમો દિવસ અને મેડમ જોઈ લો, એકદમ તૈયાર બૈયાર થઈને ગરબા રમવાની તૈયારીમાં લાગે છે. પણ
આમ છે વ્હાઈટ કલરના કપડા છે ને, એટલા માટે પછી વ્હાઈટ કલર પહેરે.
હા, વ્હાઈટ કલર અને મેં તો રેડ વ્હાઈટ બધું મારે બધું મિક્સ જ છે. તો મેડમ આજે મેડમ ઘરમાં છે, તો મેડમ ઘરમાં કંઈક વાનગી બનાવવાની કોશિશ કરે છે. તો શું બનાવો છો તમે મેડમ આજે?
આજે આપણે ફરારી વાનગી બનાવીએ.
તો આજે ફરાળની વાનગી છે, તો એના માટે
આજે બનાવશું બટેટાની સૂકી ભાજી અને સાબુદાણાની રોટલી બનાવશું.
બરાબર.
મતલબ એવું હમણાં ચાલે જ ને ટ્રેન્ડિંગમાં બધા વીડિયો. તો અહીંયા જો સાબુદાણાને છે ને મેં શેકી લીધા છે થોડા, અને આને હા આ ઠંડા થઈ જાય ને પછી આને પેસ્ટ કરી લઈશું.
સિંગ બી આપણે શેકાઈ ગઈ છે અહીંયા.
એટલે પેસ્ટ નહીં, પાવડર મિક્સરમાં પીસી લેશું ને આનો પાવડર બનાવી લઈશું.
ઓકે, પાવડર.
ને અહીંયા શું જીરા પાવડર ખતમ થઈ ગયો હતો, તો જીરા પણ શેકી.
તો જીરા શેકીને એની જોઈ લો જીરાવલી અહીંયા તૈયાર થાય છે.
અમને છે ને મિક્સરમાં જીરાવાલી નથી સારી લાગતી, અમને આવી રીતના પીસીને કરીએ ને તો એનો ટેસ્ટ લાગે, હમ
હા, આમ આખી પાખી હોય ને તો છાશમાં બી આમ જીરુના દાણા આવે કચર કચર, તો બહુ મજા આવે.
સારું લાગે.
હમ
તો હવે આ બધું ઠંડુ કરવા મૂક્યું. સિંગ બી શેકી લીધી છે, હવે છોલી ને એને બી વાટી લેશું ને સાબુદાણાને બી વાટી લે, પછી આપણે આગળ બધું રસોઈ બનાવવાની તૈયારી કરીએ.
બરાબર બરાબર. તો મિત્રો, હું ગયો તો દહીં લેવા માટે, તો ત્યાર સુધીમાં તો જોઈ લો મેડમે અહીંયા સાબુદાણા બી પીસી નાખ્યા અને એની જ અંદર જોઈ લો સિંગનો બી ભૂકો કરી નાખ્યો અને બટેટા બી પીલ કરવા લાગી ગયા છે. તો મેડમ તો જરાય રોકાતા નથી, આમ સુપરફાસ્ટ એક્સપ્રેસ ડિલિવરી કામ છે,
તો સાબુદાણા પીસીને છે ને એને કાઢી લીધું, તો
સમજ્યા? ચાળી બી નાખ્યો બારીક. હું દહીં શું લેવા ગયો પાંચ મિનિટ, તો પાંચ મિનિટમાં તો બે વસ્તુ તો આમ ધડાધડ થઈ બી ગઈ. સાબુદાણા પીસાઈ ગયા, સિંગ પીસાઈ ગઈ અને બટેકા પણ છોલાઈ ગયા. બસ બે જ બટેટા.
આમાં નાખવાના છે ને એટલા પછી બીજું કરીએ.
એટલે આ સાબુદાણાના રોટલા બનાવવાના છે, રોટલી રોટલા જે કહી દો એ.
હમ
તો કઈ ખોજી કામ ચાલુ છે અહીંયા. હા,
તો હવે આ સાબુદાણાનું જો બનાવીશ ને પાવડર, એમાં બે બટેટા નાખી લઈશું આપણે આવી રીતના.
કદ્દુ ક્રશ કરીને કદ્દુ ક્રશ થઈ ગયું છે અને હવે એમાં નખાય છે મીઠું અને વાટકામાં દહીં બી કાઢી લીધું છે,
હવે એમાં નાખી દઈશું બે ચમચી દહીં,
બે ચમચી દહીં.
સાથે આદુ અને મરચાંનો
ઓ ઘણા ટાઈમ પછી આદુ મરચાંનો પેસ્ટ બહાર નીકળ્યો છે. થોડુંક બનાવો તીખું તીખું, મજા આવે.
પેસ્ટ અને આ કોથમીરી છે ને એ બધી નાખી લઈશું આપણે. હવે આપણે રોટલીનો લોટ મઠીએ ને એવી રીતના લોટ મઠી લઈશું.
ઓકે, તો પાવડર ઉડે છે મેડમ તમારા કપડા ઉપર સફેદ સફેદ સાબુદાણાનો પાવડર.
થોડું પાણી લઈ લેતા જવાનું. દહીં નાખવું હોય તો દહીં, પાણી નાખવું હોય તો પાણી, આપણા પછી
જેવી તમારી અનુકૂળતા એમ. તો ફરાળનું જમવાનું.
આજે મેં કહ્યું અત્યારે હમણાં હું ઘરે છું તો થોડું કંઈ કેટલા ટાઈમથી ફરાળનું કંઈ બનાવ્યું નથી તો બનાવીએ આપણે.
ને ગઈકાલે તો ફ્રેન્ડ્સ એ રેડિયો રેડિયો ક્લબ ગયા હતા અને બરાબર કેવો વરસાદ આવ્યો હે,
હમ
પણ આવ્યા બી મોડા મોડા, લગભગ સાડા નવ પોણા દસ વાગે તો ત્યાંથી આવ્યા રેડિયો ક્લબમાંથી. ત્યાં જોયા ગરબા?
જોયા હવે
વરસાદમાં રમતા હશે ને બધા?
છોકરા છોકરીઓને ગરબા રમવો એ ભાઈ વરસાદ કે કાંઈ જુએ નહીં,
શું વરસાદ કે શું તુફાન, એ ગરબા મંડી જ પડ્યા એમ. તો લગભગ હવે થઈ ગયો છે ને આપણો લોટ?
પાણી જોશે, કેમ કે શું છે સાબુદાણા છે ને, એટલે સાબુદાણામાં પાણી ચૂસશે ને.
હા, સાબુદાણા પાણી ચૂસે, બરાબર.
નાને શું છે થોડુંક દસ પંદર મિનિટ ઢાંકીને મૂકી દેશું તો એકદમ સોફ્ટ થઈ જાય ને સાબુદાણા, નહીં તો પછી કાચા લાગે.
હા, સોફ્ટ થવા માટે. હમ
તો આમ તો આપણે તવીમાં રોટલીની જેમ જ એને શેકવાની છે.
બરાબર. ફાઇનલી વારો આવી ગયો છે રેસીપી બનાવવાનો, ફરાળ રેસીપી. તો જોઈ લો, પ્યારી દુલારી રાજ દુલારી હિંગ સાથે શાહી જીરા. આહા હા, જીરા નાખવાથી જે સુગંધ આવે છે ને જીરાની, આ મહેસૂસ કરીએ આપણે, આમ મસ્ત લાગે. તો
એની અંદર આપણે નાખી દઈશું આદુ મરચાંની પેસ્ટ.
આદુ મરચાંની પેસ્ટ, થોડું દૂર રહી જાઓ. આહા,
હવે નાખી દઈશું આપણે બટેટા.
થોડું આમ મોટેથી બોલો મેડમ, તો આપણા દર્શકોને સંભળાય કે તમે શું બોલ્યા એમ.
તો મારા જગ્યા પર તમે બરાબર બોલી જ લો ને.
નહીં, હવે હું નહીં બોલું, હવે તમને જ બોલવાનું, કેમ કે તમે બોલતા નથી, તો હવે તમે ધીમો ધીમો બોલો છો, અવાજ તમારો ધીમો થઈ ગયો.
એ સ્વાદ પ્રમાણે નાખી લઈશું મીઠું
હમ હું ખાલી હોકારો આપીશ. હમ
અને નાખી લઈશું સિંગનો ભૂકો
તો સિંગનો ભૂકો બી નખાઈ ગયો છે. જો હું વચ્ચે બોલ્યો પાછો, બહુ ગંદી આદત છે મારી.
ને થોડું નાખી લઈશું જીરા પાવડર, અત્યારે આપણે બનાવ્યો ને એ.
લીંબુ હોય તો લીંબુ નાખવાનું હોય, અત્યારે લીંબુ નથી ઘરમાં, તો ખતમ થઈ ગયા.
નથી લીંબુ? ઓકે, નહીં તો હું ફ્રીજમાં જોઈ લે તેમ.
તો હવે આને ના નથી ખતમ થઈ ગયા. હવે આને છે ને થોડું ક્રિસ્પી થવા રહેવા દેવાનું.
જરા આમ નજારો જોઈ લો કે આમ સિંગ બિંગ કેવી આમ બટેટા જોડે છૂટી ગઈ છે એકદમ.
તો હવે
હા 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 હા, લપ લપેટી. તો હવે તવી ત્યાં મુકાઈ ગઈ છે. અહીંયાથી આ બી જોઈ લો, આમ બી જોઈ લો. તો થોડો હું આમ લઈ લઉં કેમેરો. તો હવે જે આપણે જે લોટ મઠેલો હતો, રેસ્ટ કરવા મૂક્યો હતો, હવે એની વારી છે. બટેટાની ભાજી બી એકદમ આપણી મસ્ત એકદમ શેકાઈ ગઈ છે. તો હવે વારી છે સાબુદાણાની ભાખરી બનાવવાની. ભાખરી જ ને મેડમ?
જી હોય, હવે આપણે નામ તો નથી આવડતું.
<laughs> ફર્સ્ટ ટાઈમ બનાવીએ છે રેસીપી, જોઈએ કેવી બને છે. એ મેડમના હાથનો તો ટેસ્ટ જ અલગ હોય છે.
જો હાથ છે ને એને નીચે પ્લાસ્ટિક મૂકી દીધું છે.
અને પ્લાસ્ટિકની ઉપર નીચે બે બાજુ તેલ લગાડી દીધું છે.
હમ
સાબુદાણાના લુવા ઉપર બી તેલ.
અને પ્લાસ્ટિક પાછું ટર્ન કરીને આ ડબ્બો એકદમ પ્રેસ કરી લે.
આહા, શું વાત છે, યુનિક સ્ટાઇલ ભાખરી બનાવવાની.
જો થઈ ગયું,
અરે વાહ, એટલે સાઈડના બી ધાર બાર બધું એકદમ મસ્ત, એકદમ પરફેક્ટલી ઇવનલી પ્રેસ થઈ ગયું છે.
એક સાથે જ બધું બરાબર થઈ જાય.
હમ અને તવો બી આપણો ગરમ થઈ ગયો છે, જોઈ લો અહીંયા તવા ઉપર ધુમારા નીકળે છે.
જો આસાનીથી છે ને પ્લાસ્ટિકમાંથી નીકળી જાય.
હમ
તો હવે આ નાખી દે.
તો જોઈ લો ભાખરી નંબર વન. તો આવી રીતના જ આમ પ્રેસ કરતા જાઓ ને ભાખરી બનાવતા જાઓ,
હાથમાં થોડું તેલ લગાવતા રહેવાનું એમ. આમાં જેટલું બી પાણી નાખશું ને એટલું શું સાબુદાણા પાણી ચૂસતું છે
ચૂસતું રહેશે પાણી. <laughs> અને પ્લાસ્ટિક પર બી ફરીથી તેલ લગાવવું પડે છે કેમ?
એટલે ચીપકે નહીં. બાકી તો એકવાર લગાવીએ
હા, આમ તો એમ બી પ્લાસ્ટિક પર એકવાર લગાડી દીધું હોય પછી ક્યાંથી ચીપકવાનો કંઈ ચાન્સીસ નહીં.
બરાબર શેપ થઈ જાય ને.
હમ ને પાછા ધાર બી એકદમ <laughs> સરસ. તો ને જોઈ લો, ચોટતું બી નથી ભાખરી આમ તવી ઉપર, કેમ કે તવીને પ્રી હીટ કરી નાખી હતી આમ તેલ બેલ લગાડીને, એટલે એકદમ ફાઇન તવી રહી, પ્રી હીટેડ.
આપણે આ ફર્સ્ટ ટાઈમ બનાવીએ છીએ એટલે હા, હમણાં બધા ઉપવાસની રેસિપીઓ બહુ ઇન્સ્ટાગ્રામ પર આ વાયરલ થાય ને, તો મેં સોચ્યું ચલો આપણે બી ટ્રાય કરીએ, થાય જ કે નહીં.
હા, આ રેસિપી જ ફર્સ્ટ ટાઈમ એટલે. હમ
અહીંયા જો ભાજી બી હવે ક્રિસ્પી થઈ જાય.
ભાજી બી એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે.
હવે ગેસ કરી લેશું બંધ.
હવે જલ્દી કરો મેડમ, ભૂખ લાગી છે.
તો હવે જલ્દી આ બને તો ને.
ઉંદરા બિલાડા જે કઈ બી જે પર પ્રાણીઓ બધા જ અંદર બોલે છે કે ખાના લાવો.
તો હવે આને એક કામ કરીએ, નીચે મૂકી દઈએ ને બે તવી મૂકી લઈએ તો ફટાફટ.
ઉતારી દે. ના ના, કરો, વાંધો નહીં, કરો, વાંધો નહીં.
આ છે ને તવી પર પકાવતા ટાઈમ લાગે, ફ્રાય કરવાનું હોય ને તેલમાં તો એ શું છે ફટાફટ થઈ જાય.
ના, કાલે છોલે ભટુરે બહુ આમ તબિયતથી ખાઈ લીધા છે, તો આજે ફરારી. અને મિત્રો, મુંબઈમાં સખત ગરમી છે. તમે અમારા ચહેરા ઉપર મહેસૂસ કરી શકો છો. પંખો બી ફૂલ સ્પીડમાં ચાલે છે, એક્ઝોસ્ટ બી ચાલુ છે. એક્ઝોસ્ટનો અવાજ બી તમને કદાચ આવતો હશે વ્લોગમાં. હું એક્ઝોસ્ટનો અવાજ બંધ કરી દઉં, કેમ કે પછી અવાજ આપણો ક્લિયર નથી આવતો.
હમ
તો આ એક્ઝોસ્ટનો અવાજ મેં કરી દીધો બંધ. ને એટલી ગરમી છે, પાછો અહીંયા ચૂલો ચાલુ એટલો ઓર ગરમી.
તો જો મસ્ત છે ને શેકાઈ ગયો. હવે
હમ દેખાડો. હા, પરફેક્ટ બની ગયો છે એકદમ.
તો થોડું ક્રિસ્પી કરવા દેવાનું, કેમ કે સાબુદાણા છે.
હમ ના, એમ બી સાબુદાણા આપણે પીસી નાખ્યા છે એટલે એ તો ક્રિસ્પી તો થઈ જ જાય ને એની મેળે જ.
તો હવે આને કાઢી લઈશું.
હવે જશે નંબર ટુ.
પ્લાસ્ટિક છે ને એટલે આસાનીથી બરાબર
હમ ચલો, હું જરાક એક ચુરાવીને જોઉં.
હવા દેજો. હા, હમણાં ડાયરેક્ટ કરશો તો ફાટશે
ના, એટલે ઉપર આમ આમ તેલ તો નખાય કે નહીં? તેલ નાખી દો, તેલ નાખી દો. અહીંયા ઉપર બી આમ તેલ નાખી દેવાનું, એટલે શું છે કે પલટવા ટાઈમ પર. આહા હા હા, તેલવાલા.
ના. આઈડિયા મને બહુ ગમે.
હા, મને મને બી બહુ ગમી. મને બી કંઈક આમ અલગ જ લાગ્યું.
આ તો આપણી આઈડિયા છે, આ ઇન્સ્ટાગ્રામ પરથી મેં નથી જોઈ.
હા હા, તો આ ઇન્સ્ટાગ્રામની નથી, આ તો મેડમે એમ કીધું કે અંદરથી વાટકો કાઢ્યો તો હું કહું છું બી
મને એમ કે હું આનો શેપ આપીશ આમ, પછી મને આઈડિયા આવી કે ચાલો ને હવે હાથેથી આમ હાથેથી કરવા કરતા આ પ્રેસ કરીને સારું થશે, બરાબર થઈ જશે.
પ્રેસ કરી દઈએ એમ, શેપ આપવા કરતા. હા, પ્રેસ કરી દઈએ. અને જોઈ લો, અહીંયા ભાખરી ઓલમોસ્ટ સરસ ચૂરી ગઈ છે. તો તેલ બેલ એકદમ મારા હાથમાંથી તવી થોલ લઈ લે છે, ખબર? આપણે એક એક મોકો દેતા નથી આમ કંઈક રસોઈ પાણી.
એટલે એક કામ કરો, હું વિડીયો લઉં, તમે હવે આ બધી બનાવો.
નહીં નહીં, એ એ કામ તમારું છે. એ તમે જ્યારે તમે જ્યારે બહાર ગયા હોય ને આમ બે ત્રણ દિવસ માટે ઓર્ડર ઉપર ક્લાયન્ટ જોડે, ત્યારે આપણું અખતરો કામ અહીંયા કરતા રહેવાનું, સમજ્યા? આ પરફેક્ટ રસોઈ તો તમારું જ કામ છે. હવે અમે શું છે કે એકલા છે, જે બનાવ્યું એ બનાવ્યું અને ખાઈ લીધું.
તો ચાલો ફ્રેન્ડ્સ, આવી જ રીતના બધું બનાવી લઈએ ને પછી દિવ્યભાઈને ફોન કરીએ.
હા,
એ તો આવી ગયો કોલેજથી, તે મમ્મીના ઘરે છે.
હમ
એ કે બની જાય ને જમવાનું પછી મને ફોન કરજો.
ફોન કરજો, એનો ઓર્ડર છે.
તો ચાલો હવે ફટાફટ બનાવી લઉં ને પછી મળીએ.
મળીએ. ફ્રેન્ડ્સ, જોઈ લો, આપણું બપોરનું લંચ તૈયાર થઈ ગયું છે. એકદમ ફર્સ્ટ ક્લાસ યુનિક કંઈક સાબુદાણાના ભાખરી સાથે સૂકી બટેટાની ભાજી ફરાળની, સાથે અહીંયા ઠંડી ઠંડી છાશ. અને જમવા માટે આવી ગયા છે દિવ્ય મહારાજ. તો દિવ્યભાઈ, કેવો હતો આમ કોલેજનો દિવસ?
હા, સરસ.
સરસ. તો જોઈ લો, ત્યાં ગુજરાતી બેન જાગા હો, ગુજરાતી માણસ જાગી ગયો છે ત્યાં. સ્વીટુ મેડમ બી, કેમ કે ખાવાની સુગંધ આવે એટલે પેલી ઊંઘ ઉડી જાય ને. મેડમ તો ઘણી મહેનત કરે છે ત્યાં, યા પાણી યા તે, સખત સખત મહેનત.
ઠંડુ પાણી મસ્ત.
તો ચાલો જમી લઈએ. અને ફ્રેન્ડ્સ, આજનો અમારો આ vlog કેવો લાગ્યો જરૂર કહેજો. મળશું કાલે એક નવા vlogમાં. ત્યાર સુધી અમારા vlogને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.